વિશ્વ અંધ ધ્વજ દિન નિમિત્તે એવા પ્રજ્ઞાચક્ષુની વાત કરીએ જેઓએ દ્રષ્ટિ ન હોવા છતાં પોતાના દ્રઢ સંકલ્પથી પોતાનું અને પરિવારનું જીવન રોશન કર્યું. ડોક્ટર યુસુફ વોહરા કે જેઓ જન્મથી દ્રષ્ટિહીન છે, પરંતુ દ્રઢ નિશ્ચયથી યુસુફને ક્યારેય પોતાની વિકલાંગતાને તેમના સપનાની આડે આવવા દીધી નથી. યુસુફ વોહરા ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરી ડોક્ટર બન્યા અને છેલ્લા 20 વર્ષોથી Chhota Udepur માં પોતાનું ક્લિનિક તેઓ ચલાવી રહ્યા છે. ડોક્ટર યુસુફ જાતે જ સમગ્ર ક્લિનિકનું સંચાલન કરે છે અને ક્લિનિકમાં તમામ ઉપકરણોને આસાનીથી ચલાવી અને દર્દીની સારવાર પણ કરે છે. ડોક્ટર યુસુફ અંધ હોવા છતાં લોકોને તેમના પર પૂરેપૂરો વિશ્વાસ છે અને તેમની પાસે ઈલાજ કરાવી અને તેમની કાર્યશૈલીને પણ વખાણે છે.
હું Chhota Udepur ખાતે છેલ્લા 20 વર્ષથી એઝ એ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું. મારું પોતાનું ક્લિનિક અહીંયા હૈદરી ફિઝિયોથેરાપી સેન્ટરના નામે છે. સૌથી પહેલાં તો આજે 14 સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ ડેની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું. બધું જ હું મારી રીતે કરી શકું છું, જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું, મોબાઈલમાં દરેક એપ્લિકેશન્સ યુઝ કરવા, લેપટોપ યુઝ કરવો. સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું.
સામાન્ય દવા અને ઘરગથ્થુ ઈલાજ ચાલુ હતા, પણ ફરક ના પડતા ડૉક્ટર યુસુફ સાથે આવ્યા છે. એક મહિનામાં જ્યારથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યારથી ખાસો ફરક છે. સામાન્ય ડૉક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતાં એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે, જેનાથી મને ખૂબ સારો રહ્યો.